Vadodara નગરી હવે ખડોદરા નગરી બની છે, ત્યારે શહેરના અકોટા વિસ્તારમાં એક જ માર્ગ ઉપર અવારનવાર પડેલા ભુવાઓના કારણે આજે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જનજાગૃતિ યાત્રા યોજી દેખાવો કરવામાં આવ્યો હતો. અકોટાથી મુજમહુડા જતા રસ્તા પર વારંવાર ચંદ્ર આકારના મોટા મોટા ભૂવા પડી રહ્યા છે, જેથી સ્થાનિકો અને રાહદારીઓના જીવના જોખમરૂપ છે. તે બાબતે જનજાગૃતિ લાવવા અને કુંભકર્ણ નિંદ્રામાં પોઢેલા ભ્રષ્ટાચારી તંત્રને જગાડવાના પ્રયાસરૂપે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અકોટા વિસ્તારમાં પડેલા મહાકાય ભુવાથી મુજમહુડા સુધી ઢોલ નગારા સાથે જનજાગૃતિ યાત્રા યોજી હતી, જેમાં કોંગ્રેસના શહેર પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિતના કાઉન્સિલરો અને કાર્યકરો એ ઉપસ્થિત રહી આકરા શબ્દોના પ્રહારો કર્યા હતા.
ની પોલ ખુલી ગઈ છે. વડોદરાની પ્રજાને ખબર પડી ગઈ છે કે ભાજપના નેતાઓએ માત્ર ભ્રષ્ટાચાર કર્યો છે અને ભ્રષ્ટાચાર કરીને આ બીજેપીના નેતાઓએ પોતાના ખિસ્સા ભર્યા. વડોદરા શહેરમાં જેની પાસે સાયકલ સ્કૂટરના ઠેકાણા હતા એવા લોકો આજે કરોડપતિ, બંગલાવાલા, મોટી મોટી હોટલના માલિક, લક્ઝરિયસ કાર, આ બધા આ બધી વડોદરાની મારી પ્રજા જે વેરો ભરે છે એના પૈસા બીજેપીના નેતાઓ તાકડધીના કરી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી આજે વડોદરા શહેરમાં જે ભ્રષ્ટાચાર ભાજપે કર્યો છે, ત્યારે કોંગ્રેસ પાર્ટી આ વડોદરા શહેરની અંદર વોર્ડ વાઇઝ ભાજપની પોલ ખોલ યાત્રા અને જે લોકો વિકાસ વિકાસની બૂમો પાડી, જે વડોદરાના મ્યુનિસિપલ કમિશનરે પેલું કહેવાય ને કે ચાર દિન કી ચાંદની ફિર અંધેરી રાત, અને મહેશ બાબુ કમિશનર સાહેબે ભાજપના નેતાઓનો ભ્રષ્ટાચાર સંતાડવા માટે આ વડોદરા શહેરને રોશનીથી ઝગમગાવી દીધું, લાઇટોથી, પ્રજાના પૈસે, મહેશ બાબુના ખિસ્સાના પૈસા નહીં, મેયરના પૈસા નહીં, સ્ટેન્ડિંગ ચેરમેન કે કોઈ ધારાસભ્ય કે સાંસદના પૈસા નહીં, મારી વડોદરાની પ્રજા જે વેરો ભરે છે એ વેરાના રૂપિયાથી આ ઝગમગાટ કર્યો. પરંતુ કુદરત કુદરત આ લોકોથી નારાજ છે, કારણ કે પાપી લોકો છે, ભ્રષ્ટાચારી લોકો સત્તામાં બેઠા છે. અને કુદરત એક જ દિવસ વરસાદ પડ્યો, બધો મેકઅપ ઉતરી ગયો, બધી લાલી લિપસ્ટિક ઉતરી ગઈ અને ખબર પડી ગઈ, પેલું કહેવાય ને કે અસલી ચહેરા સામને આ ગયા. એટલે હું હંમેશા કહું છું કે ભારતીય જનતા પાર્ટીના રાજમાં આ કોર્પોરેશનમાં મીટિંગ ઇટિંગ ને ચીટિંગ થાય છે. ભ્રષ્ટાચાર એટલો વધી ગયો છે કે વડોદરાની પ્રજા પણ ત્રાહિમામ થઈ ગઈ છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી આજે વોર્ડ નંબર બારથી જે રોડ આ અકોટાથી મુજમહુડા જતો રોડ, જેમાં બે હજાર ચોવીસથી અત્યાર સુધી સત્તરથી વીસ ભૂવા પડ્યા અને તમને આશ્ચર્ય થશે વડોદરાની પ્રજાને જાણીને કે આ ભૂવા પૂરવા માટે પોણા બે કરોડનો ખર્ચો કર્યો અને ભૂવા તો હમણાં પૂરે છે. ગઈકાલે અમે અહીંયા એને વિરોધ પ્રદર્શન કર્યો.
તો અહીંયા ભૂવા પુરાઈ ગયા, હવે ફરી ભૂવા પડશે અને છેક મૂછમાળા સુધી. એટલે આ આખા રોડનું નામ કોંગ્રેસ પાર્ટીએ ભૂવા રોડ આપ્યું છે. કારણ કે ભાજપના નેતાઓ તો શરમ નામની વસ્તુ છે નહીં, માનવતા ભૂલી ગયા છે, શરમ ભૂલી ગયા છે. આ જ ભાજપ છે જેને વડોદરાની પ્રજાને ગયા વર્ષે આખા વડોદરાને પાણીમાં ડૂબાડી લોકોને ભૂખ્યા તરસ્યા રાખ્યા, લોકોને આર્થિક નુકસાન થયું. આ વખતે કુદરતી જ્યારે રેગ્યુલર વરસાદની સિઝન હતી ત્યારે એટલો તો વરસાદ ના પડ્યો, બાકી જો પડ્યો તો આખું વડોદરા ફરી પાણીમાં હોત. એટલે આ લોકોએ ભ્રષ્ટાચાર સિવાય કશું કામ કર્યું નથી. વિકાસ વિકાસની બૂમો પાડી, વિકાસ ભાજપના નેતાઓનો થયો છે, વડોદરાના મેયરનો થયો, ધારાસભ્યનો થયો, સાંસદનો થયો, સ્ટેન્ડિંગના ચેરમેન જે ભ્રષ્ટાચારી કમિટીના હેડ છે, મિટિંગ હિટિંગને ચીટિંગ કરે છે, આ લોકોનો થયો. અને આ મ્યુનિસિપલ કમિશનર અમને એવું લાગેલું કે વડોદરા શહેરના હિતમાં કામ કરશે, વડોદરા શહેરની પ્રજા માટે કામ કરશે, પણ આ તો ભાજપના પાપ છુપાવવાના કામ કરી રહ્યા છે. ત્યારે કુદરત સાક્ષી છે અને કુદરત આજે નારાજ છે, ત્યારે આ ભાજપના પાપ છાપરે ચડીને પોકારી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી, અમે લોકો આ જન આક્રોશ યાત્રા છે, આ પદયાત્રા નથી, આ જન આક્રોશ, વડોદરાની પ્રજાનો આક્રોશ છે કે ભાઈ અમે પૈસા મહેનતના રૂપિયાથી કમાણી કરીને પેટે પાટા બાંધીને માથે દેવા કરીને આ લોકો વેરો ભરે ત્યારે વેરાની સામે પાયાની સુવિધા નથી મળતી. વડોદરાના ભાજપના કોઈ નેતામાં તાકાત નથી. પેલા સયાજીના ધારાસભ્ય, અરે કોર્પોરેશનની સભામાં તમે શું બકવાસ કરો છો? તમારામાં તાકાત હોય તમે પોતે કોર્પોરેટર વોર્ડ નંબર આઠના બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી આપો મારી માતાઓ બહેનોને. તમારામાં પાણી નથી ભાજપના નેતાઓમાં કે વડોદરાની પ્રજાને બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી આપે. ત્યારે ડ્રેનેજની પ્રોબ્લેમ, ગટરો ઉભરાય, રોડ રસ્તાના ઠેકાણા નહીં, રોડ રસ્તાના કોન્ટ્રાક્ટરો તેમના માલે તુજારો છે, એમને ફંડિંગ કરે ચૂંટણીમાં. પણ આ વડોદરાની પ્રજાએ ત્રીસ ત્રીસ વર્ષ એક હતું શાસન આપ્યું ભાજપને, સામે ભાજપે શું આપ્યું? ભ્રષ્ટાચાર, ભય, ભૂખ અને લોકોને આજે ત્રાહિમામ પુકારે. ત્યારે કોંગ્રેસ પાર્ટી આ જન આક્રોશ યાત્રા, આ પદયાત્રા લઈ નીકળી છે. આ ભાજપની પોલ ખોલ યાત્રા પણ છે. અમે આ અહીંયા પદયાત્રાના માધ્યમથી મૂછ મોઢા પણ મોટા મોટા ભૂવા પડ્યા છે. અને હમણાં નહીં, એક એક વર્ષથી કામ થાય છે, એક એક વર્ષથી એક જ બાજુનો રોડ ચાલુ છે. તો આ રોડ ભાઈ સોના ગાંઠિયા માટે બનાવ્યો છે? તમારા કયા મળતિયાઓએ આ રોડ રસ્તા બનાવ્યા? એ ભાજપને ફંડ ફાળો આપે છે એટલે તમે એમને બ્લેકલિસ્ટ નથી કરતા, વારે ઘડે ભૂવા પડે છે. એવું તો શું કામ કરો છો? આ મોટી મોટી ઇમારતો બને છે, કાલે ઉઠીને ના કરે નારાયણ ના બિલ્ડિંગ ધરાશયી થઈ ગઈ પડી ગઈ તો જવાબદાર કોણ? કે આ લોકો તો માનવતા મરી પરવાડી છે, પબ્લિકની પડી જ નથી. ત્યારે કોંગ્રેસ પાર્ટી પ્રજાનો અવાજ બનીને અમે આ કાર્યક્રમ ચાલુ કર્યો છે. આ લોકોએ વિકાસ સપ્તાહના નામે પૈસા બનાવ્યા, અમે વડોદરાનો જે વિનાશ આ લોકોએ કર્યો છે એ સપ્તાહ ઉજવી રહ્યા છે. અને આ ખાડોત્સવ છે, આ ભૂઓત્સવ છે, આ લોકો બધા અલગ અલગ ઉત્સવ ઉજવે છે ને તાઇફા કરે છે. વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ ઝુમખા ગીરારે પર ડાન્સ કરે, ગરબા રમે, ક્રિકેટ રમે. અરે મારી વડોદરાની પ્રજાને રસ્તે રજડતી કરી દીધી. કમિશનર સાહેબ, તમે ભાજપનો હાથો બનીને કામ કરશો તો કોંગ્રેસ પાર્ટી તમને નહીં છોડે. અમે આંદોલન કરીશું તમારી સામે, કારણ કે અમારો અમારો વિરોધ ભાજપ સામે છે. પરંતુ કોઈ પણ સત્તામાં જે અધિકારીઓ બેઠા છે એ કાન ખોલીને સાંભળી લે. જો તમે ભાજપની વકાલત કરી કે તમે ભાજપને ચૂંટણી જીતવા માટે તખ્તા ઘડ્યા, ષડયંત્ર કર્યા, તો કોંગ્રેસ પાર્ટીનો આગેવાન કાર્યકર્તા તમારા વોર્ડમાં અમે આવીને આંદોલન કરીશું. આ એ રોડ છે જ્યાં એક એક બાર વોર્ડ નંબર બારના કોર્પોરેટરનું ઘર છે.
અહીંથી પાંચસો મીટરમાં થોડા આગળ જાઓ તો બીજા કોર્પોરેટરનું ઘર આવે, થોડા આગળ જાઓ તો ધારાસભ્યનું ઘર આવે. અકોટાના શરમ આવે છે? શરમ? તમે આ રોડથી જાઓ છો, તમને નથી દેખાતા ભૂવાને ખાડા? તમને શરમ આવે છે? આ વડોદરાની પ્રજાએ તમને ખોબે ખોબરીને વોટ આપ્યા, સામે તમે શું કર્યું? તમે વિશ્વાસઘાત કર્યો અને આ મારી વડોદરાની પ્રજા તમને માફ નહીં કરે અને કુદરત પણ માફ નહીં કરે.
આગળ ઇલેક્શન.